ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લામાં પોલીસ વિભાગના નવનિર્મિત સાત પ્રકલ્પોનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પાંચ મહાલોના પ્રદેશ પરથી પંચમહાલ તરીકે જાણીતો થયેલ આ પ્રદેશ કે જે પ્રકૃતિના વરદાન સમા ગાઢ જંગલો અને વન સંપદા માટે જાણીતો છે. અહીં પાવાગઢ, ચાંપાનેર, ગોધરા જેવા અનેક સદીઓનો અતિ સમૃદ્ધ ઐતિહાસિક વારસો ધરાવતા સ્થળો છે. પાંચસો વર્ષ પછી ઐતિહાસિક સ્થળ પાવાગઢ ખાતે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે ધ્વજારોહણ કરાયું, જેના આપણે સૌ સાક્ષી છીએ. પોલીસ વિભાગના નવીન પોલીસ સ્ટેશન, પોલીસ જવાનોના પરિવારને રહેવા માટે અદ્યતન મકાનો, કચેરીઓ ઊભી થવાથી સુવિધાઓ ચોક્કસ વધારો થશે તેમ ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું. તેમણે પંચમહાલ પોલીસ દ્વારા સફાઈ અભિયાન, medical camp, blood donation camp, rescue અને બચાવની કામગીરી, સઘન ચેકિંગ, વર્ષો જૂના ગુનાને ડિટેક્ટ કરવા સહિતની પોલીસ વિભાગની શ્રેષ્ઠ કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. આ તકે પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા પ્રમુખ રેણુકાબેન ડાયરા, ધારાસભ્યો, કલેક્ટર આશિષ કુમાર, નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, જિલ્લા અગ્રણી અશ્વિન પટેલ સહિત વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પંચમહાલ જિલ્લાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિવિધ પ્રકલ્પો થકી આવનારા દિવસોમાં પંચમહાલ જિલ્લાના નાગરિકોને દૂર સુધી નાની મોટી ઘટના બની હોય, કોઈ ફરિયાદ લખાવવી હોય તો દૂર એરિયામાં ના જવું પડે ને નજીકમાં પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ એમને મળે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ તમામ પ્રકલ્પો આજે પંચમહાલ જિલ્લાના નાગરિકોને ભેટ આપવામાં આવ્યા છે, ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આજે ખાસ કરીને પંચમહાલ જિલ્લા પોલીસની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા એક વર્ષમાં ગૌ હત્યા કરનાર એક એક વ્યક્તિ પર જે પ્રકારના પગલાં ભર્યા છે, જે પ્રકારના કેસો દાખલ થયા છે, અમારી સૌની, આપણી સૌની આસ્થાનું મહત્વનું કેન્દ્ર, આસ્થા સમાન માં ગૌ માતા પર આ પ્રકારની હત્યા કરનાર લોકો પર હજી બી કડક પગલાં જરૂરથી ભરાશે. આ જ રીતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, આ જ રીતે ડ્રગ્સ વિરોધની જે આપણું અભિયાન ચાલે છે તેમાં પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ અદ્ભુત કામગીરી કરવામાં આવી છે. અને આજે જે મકાનો લોકાર્પણ કરવામાં આવ્યા છે તેમાં ખાસ કરીને મેં સૌ પરિવારજનોને વિનંતી કરી છે કે આને સરકારી મકાન નહીં પરંતુ પોતાનું સપનાનું ઘર સમજીને ગૃહ પ્રવેશ.